રાતના બાર વાગ્યાનો સમય હતો. જિલ્લાની સૌથી મોટી અધિકારી ડીએમ પ્રિયા શર્મા એક મીટિંગમાંથી ઘરે પાછી ફરી રહી હતી. ચારે બાજુ સન્નાટો હતો. પ્રિયાને થોડો થોડો ડર મહેસૂસ થઈ રહ્યો હતો. ડરના કારણે તે ગાડીને ખૂબ ઝડપથી ચલાવી રહી હતી. એટલામાં અચાનક સુમસામ રસ્તા પર ગાડી બંધ થઈ ગઈ. પ્રિયાએ તરત જ ગાડી સ્ટાર્ટ કરવાની કોશિશ કરી, પરંતુ કોઈ ફાયદો ન થયો. ગાડી ખરાબ થઈ ગઈ હતી અને ચાલુ થવાનું નામ નહોતી લઈ રહી. તે ગાડીમાંથી ઉતરી અને જોવા લાગી કે આખરે થયું શું છે. તો તેને લાગ્યું કે કદાચ એન્જિનમાં કોઈ પ્રોબ્લેમ થઈ ગઈ છે, આ જ કારણે ગાડી સ્ટાર્ટ નથી થઈ રહી. ઘણી કોશિશ કરવા છતાં ગાડી ચાલુ ન થઈ, તો તેને વિચાર્યું કે પોતાના પપ્પાને ફોન કરું. તેને તરત જ મોબાઈલ કાઢ્યો, પણ જેવી ફોન કરવાની કોશિશ કરી તો જોયું કે નેટવર્ક જ નથી. આ જોઈને તે ખૂબ જ ગભરાઈ ગઈ. હવે હું શું કરું? ના તો ગાડી સ્ટાર્ટ ઠાટ થઈ રહી છે અને ના અહીં નેટવર્ક છે, તેથી કોઈનો સંપર્ક પણ નહીં કરી શકું. હવે ઘરે કેવી રીતે જાઉં? પરંતુ તેને હિંમત ન હારી. વિચાર્યું, ઘર વધુ દૂર નથી, મારે ગમે તેમ કરીને અહીંથી જવું જ પડશે. આ વિચારીને તે ધીમે ધીમે ચાલવા લાગી. જેવી તે થોડી આગળ વધી, તેને દૂરથી ગાડીઓની લાઇટ દેખાઈ. તે થોડી ખુશ થઈ કે ચાલો, કોઈ તો મળ્યું. તે ધીમે ધીમે એ જ દિશામાં આગળ વધવા લાગી. જ્યારે તે ગાડીઓ પાસે પહોંચી તો જોયું તે ત્યાં બે ત્રણ હવાલદાર દારૂની બોટલો ખોલીને બેઠા છે, દારૂ પી રહ્યા છે અને પત્તા રમી રહ્યા છે. તેમની પાસે પત્તાની કેટ પડી હતી. આ જોઈને ડીએમ પ્રિયા શર્મા ગુસ્સાથી લાલ થઈ ગઈ. તે તરત જ હવાલદારો પાસે ગઈ અને કડક અવાજમાં બોલી, તમે સૌ અહીં આ શું કરી રહ્યા છો? વર્દી પહેરીને આ જ કામ છે શું? રસ્તામાં બેસીને દારૂ પી રહ્યા છો? આખરે તમે લોકો છો કોણ? કાયદો તોડવાવાળા કે કાયદાને માનવાવાળા? જો તમે લોકો જ આવું બધું કરશો તો જનતા શું કરશે? તમે લોકો આ વર્દીને લાયક નથી, સમજ્યા? એક હવાલદાર હસતા હસતા બોલ્યો, અરે હસીના, વધુ જ્ઞાન ના આપ, સમજી? તારા જેવા મોંમાંથી આ વાતો સારી નથી લાગતી. આવ, અમારી સાથે બેસી જા, થોડી મોજ મસ્તી કરી લે. આખરે આટલી મોડી રાત્રે હિરોઈન ક્યાંથી આવી રહી છો? થોડો અમારા પર પણ પ્રેમ લૂંટાવ, અમે પણ તારા દીવાના છીએ. આ સાંભળીને પ્રિયા શર્માનો ગુસ્સો વધી ગયો, પણ તેણે પોતાને સંભાળતા કહ્યું, જુઓ, મારા સવાલનો જવાબ આપો. તમે લોકો અહીં દારૂ કેમ પી રહ્યા છો? સરકારે દારૂબંધી લગાવી છે અને તમે લોકો જે કાયદાના રક્ષક છો તે જ કાયદો તોડી રહ્યા છો. શરમ નથી આવતી તમને? આ વર્દી પહેરવાનો કોઈ હક નથી તમને લોકોને, સમજ્યા? આટલું સાંભળતા જ એક હવલદારે પ્રિયા શર્માનો હાથ પકડી લીધો અને પોતાની તરફ ખેંચતા બોલ્યો, અરે મેડમ, અમને જ્ઞાન ના આપશો. અમને ખબર છે કે અમારે શું કરવું. એ બધું છોડ, આજે તો તારે અમારી સાથે આ દારૂ પીવો જ પડશે. થોડો પી લે, મજા આવશે. એમ પણ તને જોઈને રહેવાતું નથી. પ્લીઝ, એકવાર અમને ખુશ કરી દે, મારી જાન. આ શબ્દો સાંભળતા જ પ્રિયા શર્માનો ગુસ્સો ફાટી નીકળ્યો.
તે પોતાના ગુસ્સાને નિયંત્રણમાં ન રાખી શકી અને એક જોરદાર થપ્પડ હવલદારના ચહેરા પર મારી દીધી અને ગુસ્સામાં બોલી, તમે લોકો આ વર્દીને લાયક નથી. હવે જુઓ હું શું કરું છું. આ વર્દી તમને એમ જ નથી આપવામાં આવી, જનતાની સેવા કરવા માટે આપવામાં આપી છે, જેથી તમે દેશનું રક્ષણ કરો. પણ તમે લોકો જનતાની સેવા શું કરવાના? પોતે જ બગડેલા છો, જનતાને શું સુધારશો? એટલામાં એક બીજા હવલદારે પ્રિયાને જોરથી ખેંચી લીધી અને ગુસ્સામાં બોલ્યો, શું જોઈ રહ્યા છો તમે લોકો? પકડો આને. આજે આને સબક શીખવાડવો જ પડશે. ખૂબ હોશિયારી મારી રહી છે, પોલીસ સાથે પંગો લઈ રહી છે. અત્યારે જ બતાવું છું આને કે પોલીસની તાકાત શું હોય છે. તેને પ્રિયાને કસીને પકડી લીધી, પણ પ્રિયા શર્મા કોઈ સામાન્ય છોકરી નહોતી. તેને એક ઝટકો મારીને પોતાને છોડાવી લીધી, પણ અંદર ડર બેસી ગયો હતો. તેને સમજાતું નહોતું કે હવે શું કરવું. ના ભાગી શકતી હતી કે ના મદદ બોલાવી શકતી હતી. તે હવલદારોની નિયત જોઈને સ્પષ્ટ લાગી રહ્યું હતું કે હવે તેનું બચવું મુશ્કેલ છે. પછી ડીએમ પ્રિયા શર્મા ગુસ્સામાં બોલી, હું આ જિલ્લાની ડીએમ છું. હું તમને ત્રણેયને અત્યારે જ વોર્નિંગ આપું છું અને હું કાલે જ ડીજીપી સર સાથે વાત કરીને તમને ત્રણેયને સસ્પેન્ડ કરાવીને રહીશ, સમજ્યા? આ સાંભળીને સૌ હવલદારો હસી પડ્યા અને તેમણે પ્રિયાને પકડી લીધી. પ્રિયાની અંદર ડર બેસી ગયો હતો. તે સમજી નહોતી શકતી કે શું કરવું. પછી તેણે ખૂબ જોર લગાવ્યું અને છૂટીને ભાગવા લાગી, મનમાં એ જ વિચારતા વિચારતા કે જો તે ભાગી નહીં તો આ લોકો તેની સાથે શું શું કરી શકે છે, કારણ કે બધા હવલદાર નશામાં ધૂત હતા અને તેમની નિયત ઠીક નહોતી લાગી રહી. પ્રિયા ઝડપથી દોડી રહી હતી. ત્રણેય હવલદાર તેની પાછળ દોડ્યા. દોડતા દોડતા એક હવલદારે પ્રિયાને પકડી લીધી અને ગુસ્સામાં તેણે પ્રિયાના ગાલ પર એક થપ્પડ મારી દીધી અને બોલ્યો, તારી એટલી હિંમત કે અહીંથી ભાગી જાય? પહેલા અમને ખુશ કર, પછી અહીંથી જ્યાં જવું હોય ત્યાં જજે, સમજી? ત્યાં સુધી ક્યાંય નહીં જવા દઈએ તને. જો આજે તને છોડી દીધી તો આવી હુસ્નની પરી અમને બીજે ક્યાંય નહીં મળે. વધુ ભાવ ન ખાઈશ, જે કહીએ એટલું જ કર. પ્રિયા ડરથી ધ્રુજી રહી હતી. તેણે કહ્યું, તમે લોકો નશામાં ધૂત છો, તેથી સમજ નથી પડતી કે શું કરી રહ્યા છો. ખૂબ પસ્તાશો તમે લોકો. મને જવા દો, નહીંતર તમારી સાથે શું થશે તેની તમને ખબર નથી. હું વોર્નિંગ આપી રહી છું, મને છોડી દો. હું જિલ્લાની ડીએમ છું અને તમે લોકો જે કરી રહ્યા છો એ ખૂબ ખોટું છે. તમારા લોકોની હાલત એવી થઈ જશે કે તમે ચેનથી સૂઈ પણ નહીં શકો. વધુ સારું રહેશે કે મને અહીં છોડી દો. પણ સૌ હવલદાર કંઈ સમજી નહોતા શકતા. તેમના દિલમાં બસ એક જ ખ્યાલ હતો. છોકરી જોઈને તેઓ પાગલ થઈ ગયા હતા. તેમની આંખોમાં કંઈ પણ યોગ્ય દેખાતું નહોતું. એક હવલદાર હસતા હસતા બોલ્યો, આ છોકરી પોતાને ડીએમ સમજે છે. ડીએમ કોને કહેવાય જાણે છે તું? તને જોઈને તો લાગતું પણ નથી કે તું ડીએમ છે. વધુ હોશિયારી ના મારીશ, સમજી? જે કહીએ છીએ એ જ કર.
પ્રિયા અંદરો અંદર ભાંગી પડી હતી. વિચારી રહી હતી કે જો અત્યારે ભાગી ના શકી અને અહીં ફસાઈ ગઈ તો આ લોકો તેની સાથે કોઈ પણ ખોટું કામ કરી શકે છે. પણ ભાગવું પણ શક્ય નહોતું. પછી તેણે હિંમત ભેગી કરી. એક હવલદાર પાસેથી તેની બંદૂક છીનવી લીધી અને ત્રણેયને બંદૂક બતાવીને ડરાવી ધમકાવીને ભાગી ગઈ. ડરના માર્યા સૌ હવલદાર ત્યાં જ ઊભા રહી ગયા. કોઈએ તેનો પીછો ન કર્યો. સૌના મનમાં ડર બેસી ગયો હતો કે ક્યાંક ગોળી ન ચાલી જાય. બીજા દિવસે સવાર થઈ તો DM પ્રિયા શર્માએ વિચાર્યું કે હવે શું કરવું. પછી તેને એક આઈડિયા આવ્યો અને તે સીધી એસપી ઓફિસ પહોંચી ગઈ. ત્યાં જઈને તેણે ત્રણેય હવલદારો વિરુદ્ધ રિપોર્ટ નોંધાવવાનો આગ્રહ કર્યો અને સસ્પેન્ડ કરવાની માંગ કરી. પરંતુ કોઈ પણ અધિકારીને પર્યાપ્ત સબૂત વગર સસ્પેન્ડ ન કરી શકાય. એસપી રાહુલ પટેલે કહ્યું, મેડમ, હું તમારી વાતથી સહમત છું, પણ આપણે કોઈ સબૂત વગર કાર્યવાહી ન કરી શકીએ. હું તમને વિનંતી કરું છું કે તમે તેમની વિરુદ્ધ અમુક સબૂત લાવો, ત્યાર પછી હું આ કેસને આગળ વધારીશ. પ્રિયા પરેશાન થઈ ગઈ કે આખરે શું કરવું. વાત તો સાચી હતી કે સબૂત વગર કોઈને સસ્પેન્ડ કરવા મુશ્કેલ હતું. તે તરત જ ઘરે પહોંચી અને થોડીવાર સૂતી. પછી તેને એક યોજના સૂઝી અને તે સામાન્ય છોકરી બનીને સીધી એ જ પોલીસ સ્ટેશનમાં પહોંચી જ્યાં ત્રણેય હવલદાર તૈનાત હતા. પોલીસ સ્ટેશનમાં જઈને તેણે જોયું કે ઇન્સ્પેક્ટર અર્જુનસિંહ ડેસ્ક પર બેઠા હતા. ઇન્સ્પેક્ટરે DM પ્રિયા શર્માને ઓળખવાની કોશિશ ન કરી. તેમને લાગ્યું કે આ કોઈ ગામની મહિલા હોઈ શકે છે, કારણ કે તે ડ્રેસમાં આવી હતી. પ્રિયા ઇન્સ્પેક્ટર પાસે ગઈ અને બોલી, સર, મારે રિપોર્ટ લખાવવો છે. આ સાંભળતા જ ઇન્સ્પેક્ટર હસી પડ્યો અને બોલ્યો, રિપોર્ટ લખાવવો છે? પૈસા છે તારી પાસે? રિપોર્ટ લખાવવાના પાંચ હજાર થાય છે. પૈસા કાઢ, લખી દઈશ. આ સાંભળીને પ્રિયાનું દિમાગ હલી ગયું. તેને સમજાઈ ગયું કે આ ઇન્સ્પેક્ટર પણ એટલો જ ગુનેગાર છે જેટલા તે હવલદારો હતા. ખચકાટ વગર લાંચ માંગી રહ્યો છે. ત્યાર પછી પ્રિયાએ કડક અવાજમાં કહ્યું, સર, અમને કાયદો ન ભણાવો. કાયદામાં ક્યાંય નથી લખ્યું કે રિપોર્ટ લખાવવાના પૈસા લાગે છે. તમે મારી પાસે લાંચ માંગી રહ્યા છો અને હું પૈસા નહીં આપું. તમારું જે કામ છે એ કરો. મારે રિપોર્ટ લખાવવો છે, જલ્દી લખો. આ સાંભળીને ઇન્સ્પેક્ટર ગુસ્સામાં બોલ્યો, ઓ છોકરી મારી સામે જીભ ચલાવે છે. જાણે પણ છે કે હું કોણ છું. અત્યારે ને અત્યારે જ તને અંદર નાખી શકું છું. વધારે હોશિયારી ના માર અને પૈસા આપ, નહીંતર અહીં કોઈ રિપોર્ટ લખવામાં નહીં આવે. મોટી આવી રિપોર્ટ લખાવવા. નીકળ અહીંથી, નહીંતર ધક્કા મારીને બહાર કાઢી મૂકીશ. પ્રિયાને ખૂબ ગુસ્સો આવ્યો. તેને ગુસ્સામાં કહ્યું, જુઓ ઇન્સ્પેક્ટર, તમે મને ઓળખતા નથી કે હું કોણ છું. હદમાં રહીને વાત કરો, સમજ્યા? હું કાયદાની જાણકાર છું, તેથી મને ન શીખવાડો કે મારે શું કરવું. હું અહીં રિપોર્ટ લખાવવા આવી છું અને રિપોર્ટ લખાવીને જ જઈશ, સમજ્યા? હવે જલ્દી મારો રિપોર્ટ લખો.
એટલામાં જ પ્રિયાની નજર એક હવલદાર પર પડી. એ જ હવલદાર જે રાતે તે ત્રણેયમાંથી એક હતો. પ્રિયાએ ગુસ્સામાં ઇન્સ્પેક્ટરને કહ્યું, તમને ખબર પણ છે કે તમારા પોલીસ સ્ટેશનમાં શું ચાલી રહ્યું છે? હવે તો તમને અને આ હવલદારો બંનેને સસ્પેન્ડ કરાવવા પડશે. આ આખા પોલીસ સ્ટેશનને સાફ કરવું પડશે. તમને લોકો આ વર્દીના લાયક નથી. હું તમને બધાને સસ્પેન્ડ કરાવીને જ રહીશ. આ સાંભળીને ઇન્સ્પેક્ટર ગભરાઈ ગયો, પણ તેમ છતાં કડક સ્વરમાં બોલ્યો, અરે છોકરી, તું છે કોણ અને આ બધું શું બકી રહી છે? વધારે પડતી હોશિયાર ના બન, સમજી? નહીંતર એટલી મારીશ કે ઘર સુધી ચાલીને પણ નહીં જઈ શકે. ચાલ, નીકળ અહીંથી, નહીંતર ધક્કા મારીને કાઢી મૂકીશ. મને ગુસ્સે ના કર, સમજી? આ સાંભળીને DM પ્રિયા શર્મા ગુસ્સાથી લાલ થઈ ગઈ. તેણે પર્સમાંથી પોતાનું આઈડી કાર્ડ કાઢ્યું અને ઇન્સ્પેક્ટરની સામે મૂકી દીધું. જેવું ઇન્સ્પેક્ટરે આઈડી કાર્ડ જોયું તો તેની આંખો પહોળી થઈ ગઈ અને ચહેરો સફેદ પડી ગયો. તે ડરના માર્યો તરત ઊભો થઈ ગયો અને હાથ જોડીને બોલ્યો, મેડમ, મને માફ કરી દો. મને ખબર નહોતી કે તમે જિલ્લાના DM છો. Sorry madam. બોલો, તમારે કોની વિરુદ્ધ રિપોર્ટ લખાવવો છે? હું અત્યારે જ રિપોર્ટ લખું છું. આ સાંભળીને પ્રિયા શર્માનો ગુસ્સો વધુ વધી ગયો. તેણે કડક અવાજમાં કહ્યું, તમે લોકો સામાન્ય જનતા સાથે પણ આવી જ હરકત કરો છો ને? હવે હું બતાવીશ કે કાયદાની તાકાત શું હોય છે. તમને આ વર્દી જનતાની સેવા માટે આપી છે, પણ તમે લોકો આ વર્દીના નામે જનતાને લૂંટી રહ્યા છો, ખોટું કામ કરી રહ્યા છો. આ વર્દી તમારા લોકોને લાયક નથી. પછી તેણે પોતાનું આઈડી કાર્ડ પાછું લીધું અને ગુસ્સામાં બોલી, હવે કાલે તમારા લોકોનો ફેંસલો થશે. તૈયાર રહેજો તમે બધા. આટલું કહીને પ્રિયા શર્મા પોલીસ સ્ટેશનમાંથી બહાર નીકળી અને સીધી એસપી સર પાસે જઈને વાત કરી. એસપી રાહુલ પટેલે કહ્યું, મેડમ, પોલીસ સ્ટેશનમાં ચોક્કસ સીસીટીવી કેમેરા લાગેલા હશે. જો આપણે એ ફૂટેજ જોઈ લઈએ તો ખબર પડશે કે ઇન્સ્પેક્ટરે ખરેખર તમારી સાથે શું કર્યું હતું. બંને તરત જ પોલીસ સ્ટેશનમાં પહોંચ્યા અને ત્યાંના સીસીટીવી કેમેરાની તપાસ શરૂ કરી. સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું હતું કે ઇન્સ્પેક્ટર કેવી રીતે DM પ્રિયા શર્મા સાથે બદતમીજી કરી રહ્યો હતો. હવે સબૂત પાક્કા હતા અને DM મેડમ પોતે ગવાહ હતા. પછી એસપી સરે રિપોર્ટ તૈયાર કર્યો અને કેસ કોર્ટ સુધી પહોંચાડ્યો, જેથી આ મામલો સૌની સામે આવે, જેથી ભવિષ્યમાં કોઈ પણ વ્યક્તિ, ચાહે વર્દીમાં હોય કે સામાન્ય માણસ, ખોટું કરતા પહેલા સો વાર વિચારે. બીજા દિવસે સવારે દસ વાગે કોર્ટમાં આ કેસની સુનાવણી શરૂ થઈ. બહાર કોર્ટના ગેટ પર મીડિયા અને લોકોની ભીડ ભેગી થઈ હતી. દરેક વ્યક્તિ એક જ વાત કરી રહ્યો હતો, આજે DM પ્રિયા શર્માના કેસનો નિર્ણય આવવાનો છે. અમુક લોકો કહેતા હતા, જોઈએ હવે કેટલા મોટા મોટા ઓફિસરોને સજા મળે છે. તો અમુક કહેતા, પોલીસવાળા બચી જશે હંમેશાની જેમ. પણ આ વખતે મામલો અલગ હતો. આ વખતે સામે કોઈ સામાન્ય સ્ત્રી નહીં, પણ જિલ્લાની DM પોતે ઊભી હતી, જેણે પોતાની જ સિસ્ટમ વિરુદ્ધ અવાજ ઉઠાવ્યો હતો.
કોર્ટની અંદર ગંભીર વાતાવરણ હતું. જજ સાહેબ બેન્ચ પર બેઠા હતા. સામે સરકારી વકીલ અને બીજી તરફ બચાવ પક્ષના વકીલ અને પાછળની સીટ પર બેઠા હતા એ સૌ હવલદાર અને ઇન્સ્પેક્ટર જેમના પર આરોપ હતો. સૌના ચહેરા પર ડર સ્પષ્ટ દેખાઈ રહ્યો હતો. જજે કહ્યું, કેસ પ્રિયા શર્મા વિરુદ્ધ રાજ્ય પોલીસ વિભાગ, સુનાવણી શરૂ કરવામાં આવે છે. સરકારી વકીલ ઊભો થયો અને બોલ્યા, my lord, આ કેસ માત્ર એક મહિલા અધિકારી સાથે બદતમીજીનો નથી. આ એ સિસ્ટમની સચ્ચાઈ છે જેમાં તાકાતના નશામાં અમુક લોકો ભૂલી જાય છે કે કાયદો શું હોય છે. અમારી પાસે C C T V footage, audio recording અને ગવાહ સૌ હાજર છે. તેણે સીસીટીવી ફૂટેજ બતાવ્યું. સ્ક્રીન પર સ્પષ્ટ દેખાઈ રહ્યું હતું કે ઇન્સ્પેક્ટર DM મેડમને સામાન્ય મહિલા સમજીને રિપોર્ટ લખવાની ના પાડી રહ્યો છે, લાંચ માંગી રહ્યો છે અને બદતમીજી કરી રહ્યો છે. આખો કોર્ટ હોલ થોડીવાર માટે શાંત થઈ ગયો. પ્રિયા શર્માની આંખોમાં પાણી આવી ગયું, પણ ચહેરો મજબૂત હતો. બચાવ પક્ષનો વકીલ ઊભો થયો અને બોલ્યા, my lord, આ બધી એક ગેરસમજ હતી. મારા મોકીલોનો કોઈ ખોટો ઈરાદો નહોતો. તે માત્ર આદેશોને લઈને ગૂંચવણમાં હતા. જજે વચ્ચે ટોક્યો, શું આદેશોને લઈને ગૂંચવણનો અર્થ બદતમીજી અને મહિલા અધિકારીનું અપમાન છે? શું પોલીસ વર્દીમાં રહીને કોઈ પણ આ બધું કરી શકે છે? વકીલ ચૂપ થઈ ગયો. આખો કોર્ટ હોલ શાંત હતો. પછી પ્રિયા શર્માને સ્ટેન્ડ પર બોલાવવામાં આવ્યા. તે ઊભા થયા, ધીમેથી બોલ્યા, my lord, હું કોઈની સાથે બદલો નથી ઈચ્છતી. હું માત્ર એટલું ઈચ્છું છું કે જે કોઈ વર્દી પહેરે તે એ વાત યાદ રાખે કે વર્દી સન્માનની નિશાની છે, તાકાતની નહીં. હું ચૂપ રહી શકતી હતી, પણ જો હું ચૂપ રહી હોત તો આવનારી અન્ય મહિલાઓ હંમેશા ડરતી રહેતી. જજ સાહેબે ઊંડાણપૂર્વક પ્રિયાની વાત સાંભળી. કોર્ટમાં બેઠેલા લોકો પણ ભાવુક થઈ ગયા. સરકારી વકીલે આગળ કહ્યું, my lord, આ કેસ માત્ર ડીએમનો નથી. આ દરેક એ વ્યક્તિનો છે જે પોતાના અધિકારના નામે ખોટું કરનારાઓથી ડરે છે. જો આજે આ લોકોને સજા ન મળી તો કાલે ફરી કોઈ DM, કોઈ સામાન્ય સ્ત્રી કે કોઈ ગરીબ માણસ આવી જ રીતે બેઇજ્જત કરવામાં આવશે. સુનાવણી લગભગ બે કલાક ચાલી. દરેક પુરાવા અને નિવેદન પછી એ સ્પષ્ટ થઈ ગયું કે ઇન્સ્પેક્ટર અને હવલદારોએ દારૂના નશામાં માત્ર DM સાથે બદતમીજી જ નહીં, પણ પોતાના પદનો દુરુપયોગ પણ કર્યો હતો. અંતે જજે ફેંસલો વાંચવાનું શરૂ કર્યું. કોર્ટે સબૂત અને ગવાહોને જોઈને એ નક્કી કર્યું કે આરોપી ઇન્સ્પેક્ટર અને ત્રણેય હવલદારોએ પોતાના કર્તવ્યની મર્યાદા તોડી છે. તેમને તત્કાલ સસ્પેન્ડ કરવામાં આવે છે અને ભ્રષ્ટાચાર, દુરાચાર અને પદના દુરુપયોગના આરોપમાં પાંચ વર્ષની સજા આપવામાં આવે છે. જજનો અવાજ ગુંજી ઉઠ્યો. કોર્ટ તેમને જેલમાં નાખવાનો આદેશ આપે છે. આટલું સાંભળતા જ કોર્ટ રૂમમાં હલચલ શરૂ થઈ ગઈ. મીડિયાવાળા ખબર આપવા બહાર દોડ્યા. અમુક પોલીસવાળા જેમણે પહેલા આ આરોપીઓ સાથે કામ કર્યું હતું, તેમણે નજર નીચી કરી લીધી. એ ચારેય ગુનેગારોને હવાલાત તરફ લઈ જવામાં આવ્યા.
તેમના ચહેરા પર હવે ઘમંડ નહીં, બસ શરમ હતી. બહાર કોર્ટના ગેટ પર લોકો તાળીઓ પાડવા લાગ્યા. ઘણી મહિલાઓ બોલી, કમસે કમ એક તો અવાજ ઉઠ્યો જેણે ન્યાય જોયો. પ્રિયા શર્મા ધીમે ધીમે બહાર નીકળ્યા. મીડિયાવાળા માઇક લઈને દોડ્યા, મેડમ, તમને કેવું લાગી રહ્યું છે? પ્રિયાએ માત્ર સ્માઇલ આપીને કહ્યું, મને બસ એટલું લાગે છે કે કાયદો હજુ પણ જીવતો છે. તે પોતાની ગાડીમાં બેઠા. ગાડી ધીમે ધીમે જતી રહી. પાછળ રહી ગયો એક સબક કે જ્યારે એક સ્ત્રી પોતાની સચ્ચાઈ અને હિંમતથી ઊભી થાય છે, તો આખી સિસ્ટમને ઝૂકવું પડે છે. પોલીસ સ્ટેશનમાં બીજા જ દિવસે નવો સ્ટાફ લગાવવામાં આવ્યો. એસપીએ પોતે નિરીક્ષણ કર્યું અને કહ્યું, હવે આ પોલીસ સ્ટેશન કાયદાનું પ્રતીક બનશે, ડરનું નહીં. જિલ્લાના લોકોએ રાહતનો શ્વાસ લીધો. દરેક જગ્યાએ એક જ ચર્ચા હતી: ડીએમ પ્રિયા શર્માએ જે કર્યું એ માત્ર પોતાના માટે નહીં, પણ દરેક ન્યાય માંગનારા માટે કર્યું. મિત્રો, જો આ વાર્તા તમારા દિલને સ્પર્શી ગઈ હોય અને તમને લાગ્યું હોય કે હિંમત ક્યારેય વ્યર્થ નથી જતી, તો લાઇક અને હાઇપ જરૂર કરજો. તમારો સપોર્ટ અમને આવી અન્ય પ્રેરક વાર્તાઓ લાવવાની પ્રેરણા આપે છે. અને હા, Priya ni Varta ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો, કારણ કે આગલી વાર્તા કદાચ તમારું જીવન બદલી નાખે. મળીએ જલ્દી, ત્યાં સુધી જય હિન્દ.